Parshottam Rupalaનો વિરોધ એકમાત્ર જિલ્લા કે શહેર પૂરતો નથી રહ્યો, પરંતુ આ વિરોધ હવે રાજ્યભરમાં અને દેશભરમાં જોવા મળી રહ્યો છે. સમગ્ર ક્ષત્રિય સમાજ જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ગઈકાલે રાજપૂતાણીઓ જે પાંચ જે જોહર કરવા જઈ રહી હતી અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવાનો હતો, તેનો એક સુખદ અંત આવ્યો હતો. અને આ સુખદ અંત લાવવા માટે રાજપૂત સમાજની મહિલા પાંખના જે પ્રમુખ દશરથબા પરમાર છે તેમને બોલાવવામાં આવ્યા હતા અને તેમને આ જે પાંચ મહિલાઓ છે તેમને સમજાવીને આખરે પોલીસની નિગરાની હેઠળ તેમને પોતાના ઘરે પરત મોકલ્યા હતા. પરંતુ ત્યારબાદ દશરથબા પરમારે BB news Gujarat જોડે વિશેષ વાતચીત કરી હતી અને જેની અંદર તેમને કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ દ્વારા જે પરસોત્તમ રૂપાલા સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે તે વિરોધ હજી પણ યથાવત છે અને તેમની સ્પષ્ટ માંગ છે કે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પરસોત્તમ Rupalaની જે ટિકિટ છે તે રદ કરવામાં આવે અને આ જ બાબતને લઈને જિલ્લે જિલ્લે આવેદનપત્રો મામલતદારને પણ આપવામાં આવે છે અને કલેક્ટરને પણ જે રાજપૂત સમાજના આગેવાનો છે તેમના દ્વારા આવેદનો આપી રજૂઆત કરવામાં આવી રહી છે. અને જો આ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી આવે છે તેમાં ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે, ભાજપને એક પણ મત આપવામાં નહીં આવે. કારણ કે જે પ્રમાણે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેમાં સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે કે જો સમાજને સાથે જો ભાજપ સરકાર નહીં રહે, જો મોદી સરકાર નહીં રહે તો ચોક્કસપણે તેનું પરિણામ છે તે સરકારે ભોગવવું પડશે. ગુજરાતની અંદર 8 સીટ છે કે જે રાજપૂત સમાજને પ્રભાવિત છે, એ 8 સીટો ઉપર પણ ભાજપને પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે અને ન માત્ર ગુજરાત પરંતુ દેશભરમાં ભાજપ વિરોધી મતદાન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. જે પ્રમાણે Parshottam Rupalaની વાણી વિલાસને લઈને રાજપૂત સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે અને તેને લઈને આજે જે 5 મહિલાઓ રાજપૂત સમાજની જે જોહર કરવા જવાની હતી અને વિરોધ કરવા માટે જવાની હતી, પરંતુ તે પહેલાં આજે પાંચે મહિલાઓને પોલીસ દ્વારા તેમને ડિટેન કરવામાં આવ્યા છે. ત્યારે ખાસ કહી શકાય કે જે ઓલ ગુજરાતના જે રાજપૂત સમાજને જે મહિલા પાંખના અધ્યક્ષ છે દશરથબા પરમાર, તે અહીંયા આપણી સાથે છે. તે આજે બોપલ ખાતે કે જ્યાં આગળ આ 5 મહિલાઓ રોકાઈ હતી ત્યાં આગળ આવ્યા છે. આપણે તેમની જોડે સીધી વાત કરીશું. દશરથબા, આજે આ 5 મહિલાઓને જે વિરોધ કરવા માટે બહાર આવવું પડ્યું, શું કારણથી મહિલાઓએ આટલું આ હદ સુધી વિરોધ કરવા બહાર નીકળ્યું?
કારણ કે અમારા રાજપૂતાણી બહેનો વિશે રૂપાલાભાઈએ જે ખોટું નિવેદન આપ્યું છે ને, એટલે આ પાંચ બહેનોને ખૂબ જનૂન થયું કે અમારા આવા ઉજળા ઇતિહાસને કેમ આવી રીતે ખંડિત કરો છો એમ. અને એટલે આજે જો એમને માફી આપીએ તો કાલે બીજા આવી રીતે અમારા ઇતિહાસને કોઈ પણ જગ્યાએ ગમે એ રીતે એમને પોતાની રીતે રજૂ કરે એ. અને માફી રૂપાલાભાઈએ દિલથી કે હૃદયથી નથી માગી, ભાજપ સરકાર માટે થઈને માગી છે. એટલે માફી આપવાને અમે એની પાત્રતા પણ નથી કે અમે એને માફી આપી શકીએ, નહીંતર રાજપૂત સમાજ માફી આપવા માટે અગ્રેસર જ છે, પણ આ ભાઈની પાત્રતા નથી એટલે અમે એને માફી નથી આપી. અને અમારા બહેનો અંદરથી ખમીરીવાળા છે, જનૂનવાળા છે કે કંઈક રાજપૂતાણી જો આટલું પહેલેથી કર્યું હતું રાજ રજવાડા માટે, તો આજે અમે પણ કંઈક કરવા તૈયાર છીએ ઇતિહાસના રક્ષણ માટે થઈને. ઇતિહાસ કેમ સર્જાય છે રૂપાલાભાઈએ કોઈને એમને કર્યો નથી ને એટલે એમને નથી ખ્યાલ, પણ માથા દીધા છે, ધડ દીધા છે અને કુટુંબ પરિવારનો વિચાર નથી કર્યો અને એમના પાડી અહીંયા થયા છે ને ત્યારે ઇતિહાસ રચાણો છે. એટલે એ ઉજળા ઇતિહાસની કિંમતને કદર અમને રાજપૂતાણીઓને છે, અમારા રાજપૂત ભાઈઓને છે. અને એ અમે આવી રીતે રજૂ કરે એટલે ન સહન થયું. એટલે પાંચ બહેનોનું જે અંદરની ખમીરી હતી ને એ અમારા પ્રતિનિધિ તરીકે ખરેખર એમને ખૂબ એટલે ખૂબ એવું જનૂન આવી ગયું અને કુટુંબ પરિવાર સમાજનો વિચાર કર્યા વિના એને એક જ ધ્યેય કે બસ કાં અહીંયા મરો યા આ ટિકિટ રદ કરો, આ એક એમના ધ્યેયથી એક આગળ વધતા હતા. ખૂબ નિડરતાથી ઝાંસીની રાણી જેમ આગળ વધતા હતા. પણ અમારા સમાજના બધા ભાઈઓએ, એમના સગાવાલાઓ, ચુડાસમા સાહેબે, બધાએ ખૂબ એટલે ખૂબ સમજાવટથી અત્યારે હાલ પૂરતું એમની રીતે મોકૂફ રાખ્યું છે. પરંતુ જો હજી સુધી આમાં નિર્ણય નહીં આવે તો આ આગની જવાળા ક્યારે ભભૂકી ઉઠશે ને એનું કંઈ કહી શકાશે નહીં.
આ પાંચે બહેનોને અત્યારે ક્યાં લઈ જવામાં આવે છે? એમના ઘરે પરત મોકલવામાં આવે છે કે પોલીસે તેમને તેમના નજરકેદ કરીને રાખેલા છે?
ના, અત્યારે એમને એમના ઘેર જ મોકલવામાં આવ્યા છે. અને બધા એમ કે સમાજના આગેવાનો હતા, નિકુંજભાઈ, બધા જ એમ કે સારી રીતે એમને શાંતિથી સમજાવે છે. એટલે હાલમાં એમના ઘરે જ એમને માન સન્માન સાથે જ પોલીસની ગાડી મૂકવા ગઈ છે.
પાંચે બહેનોના નામ શું હતા? બંને પાંચે બહેનો ક્યાંથી આવેલા?
એક ગીતાબા અનિરુદ્ધસિંહ પરમાર એ અહીંયા અમદાવાદના છે, પછી પ્રજ્ઞાબા હરદીપસિંહ ઝાલા એ અમદાવાદના છે, અને સુરેન્દ્રનગરના એક બેન છે, એક જામનગરના બેન છે, એક અસ્મિતાબા છે, ભારતીબા, જાગૃતિબા છે અને ચેતનાબા છે. આ પાંચ બહેનોએ એક આ બહુ એમ કે અંદરથી જનૂન હતું એટલે આ એક એમને નિર્ણય લીધો હતો.
ટિકિટ હજી બી રદ કરવામાં નહીં આવે તો આગામી રણનીતિ કેવી ઘડવામાં આવશે? કઈ રીતે હવે વિરોધ કરવામાં આવશે?
જો અત્યારે અમારો રાજપૂત સમાજ શાંતિથી એક જ નાની એવી રિક્વેસ્ટ કરીને માંગણી કરી રહ્યો છે અને એક ગામે ગામ અત્યારે જે એમના જિલ્લે જિલ્લે આવેદનપત્રો ગયા છે ને એ હવે તાલુકે તાલુકે જશે, ગામડે જશે અને એક અમારા રાજપૂત સમાજના જેટલા ગામડા છે ને એ કોઈ એમને ભાજપને એમના પ્રચાર કરવા માટે આવવા નહીં દે. ત્યાર પછી અમારા જેટલા જેટલા રાજપૂત સમાજના ભાઈઓ છે, જો એ ટિકિટ રદ નહીં થાય તો ક્રોસ વોટિંગ થશે અને ભાજપ સરકારને એનું ઘણું બધું નુકસાન થશે. 8 ટિકિટ રાજપૂત સમાજના પ્રભુત્વ નીચે છે, એ ટિકિટને પણ અસર થશે. એટલે હવે રૂપાલાભાઈને જો ભાજપની એટલી બધી એમની લાગણી હોય ને તો એના માટે થઈને એને સામે ચાલી અને કહેવું જોઈએ કે મારી ટિકિટ રદ કરો, મારા ભાજપને મારાથી ઘણું બધું નુકસાન થશે.
મંગળવારે રૂપાલાજી જે તેમનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવા જવાનું છે તેવી એક વાત જાણવા મળી, તો ત્યાં આગળ જવામાં આવશે, ત્યાં આગળ એમનો વિરોધ કરવામાં આવશે?
જી, એ તો એમને એમનું ભલે જે કાર્ય થતું એ કરે, એમાં અમે કાંઈ જ ના નથી પાડતા. અમારી એક જ માગણી છે કે એમની ટીકીટ રદ થાય, રૂપાલાભાઈની ટીકીટ રદ થાય, રાજકોટમાંથી નહીં ઓલ ગુજરાતમાંથી ટીકીટ રદ થાય. આ એક જ અમારી માગણી છે અને એ માગણી અમારી સંતોષાઈ જાય તો અમારે કોઈ જ જાતનો કોઈ પ્રશ્ન નથી. અને અમે ભાજપ સાથે છીએ, પટેલ સમાજ સાથે છીએ અને સરકારની સાથે છીએ, મોદી સાહેબની સાથે છીએ અને અમે બહુ શાંતિ જ ઈચ્છીએ છીએ, પણ એક આ ટીકીટ રદ થાય ને એવી જ અમારી માંગણી છે.
વડાપ્રધાન ગુજરાતના છે, અહીંયાથી જ ગયેલા છે, એમની જોડે તમે શું માંગ છે, શું મેસેજ એમને તમે આપવા માંગશો?
ગાંધીનગરમાં રાજપૂતાણી અધિવેશન એક કર્યું હતું રમજુભા જાડેજા સાહેબ અને સુશીલાબાની આગેવાનીમાં, અને એ કાર્યક્રમમાં મોદી સાહેબ પધાર્યા હતા ત્યારે સીએમ હતા. અને કાર્યક્રમમાં સ્ટેજ ઉપર ચડ્યા ત્યારે બાશ્રી સુશીલાબા અને બાશ્રી દશરથબા એમ કહી અને એમને સ્પીચ ચાલુ કરી હતી. અને એ સમયે એમને કીધું હતું કે હું ગુજરાતનો ભલે કદાચ દિલ્હી જાઉં પણ આપના બધાની સાથે છું અને મારા બહેનોને ગમે ત્યારે જરૂર પડે તો મને કહેજો, હું આપની બધાની સાથે જ છું. એટલે અમને ભરોસો છે કે મોદી સાહેબ સુધી અમારી વાત જશે અને આ વાતને માન્ય રાખશે એવી અમારી બધાની આશા છે.
આગામી કાર્યક્રમો શું રહેશે હવે?
હા, હવે ધંધુકામાં એક કાર્યક્રમ છે અને રાજકોટમાંય થશે અને ગામડે ગામડે હવે એ અમારા જે આગેવાનો બધા નક્કી કરશે અને સંકલન સમિતિમાં 90 સંસ્થાના આગેવાનો છે એ જે નિર્ણય લેશે ને એ પ્રમાણે અમે આગળ વધીશું.
તો બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે જે અત્યારે રાજપૂત સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એક જ માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે કે ક્ષત્રિય સમાજ દ્વારા કે જે Rupalaની ટીકીટ છે તે રદ કરવામાં આવે અને જો એ ટીકીટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં જે 8 સીટ ગુજરાતની અંદર જે રાજપૂત સમાજના પ્રભાવિત છે તેને તો અસર થશે જ, સાથે સાથે ભાજપે બી આનું પરિણામ ભોગવવા માટે હવે તૈયાર રહેવું પડશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Ahmedabad.